F H R A I અને PHD ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નવી દિલ્હીમાં ટકાઉ પર્યટન સમિટ બે હજાર પચીસનું આયોજન. Federation of Hotel and Restaurant Association of India અને P H D Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત ઉપક્રમે નવી દિલ્હીમાં બીજી ટુરિઝમ સસ્ટેનેબિલિટી સમિટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. હોટેલ લે મેરેડિયન ખાતે યોજાયેલા કાર્યક્રમ ટુરિઝમમાં સસ્ટેનેબિલિટી મુખ્ય પ્રવાહમાં લાવવું થીમ પર કેન્દ્રિત હતું. કેન્દ્રીય પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે સમિટનું ઉદ્ઘાટન કર્યું હતું અને પર્યટન ક્ષેત્રમાં ટકાઉ પ્રથાઓના મહત્વ પર ભાર મૂક્યો હતો. સમિટનો હેતુ ભારતના પર્યટન ઉદ્યોગને વૈશ્વિક ટકાઉ વિકાસના લક્ષ્યો સાથે સંકલિત કરવો અને હિતધારકો વચ્ચે સહકારને પ્રોત્સાહન આપવો હતો. સમિટમાં વિવિધ વિષયો પર ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં પુનઃજનન પર્યટન, ગ્રીનર ટ્રાવેલ માટે ટેકનોલોજીનો ઉપયોગ અને નીતિ અનિવાર્યતા તરીકે ટકાઉ પર્યટનનો સમાવેશ થાય છે. નિષ્ણાંતો અને ઉદ્યોગના નેતાઓએ ગ્રીન ફાઇનાન્સ, ગ્રીન નોકરીઓ અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવા માટે નવીન સરકારની કાર્યવાહી પર દ્રષ્ટિ શેર કરી. આ કાર્યક્રમમાં જીઆરટી હોટલ્સના સીઈઓ વિક્રમ કોટાહ દ્વારા જીઆરટી હોટલ્સની ટકાઉ પ્રથાઓ પુસ્તકનું વિમોચન પણ થયું, જે હોટેલ ઉદ્યોગમાં શ્રેષ્ઠ પ્રથાઓને પ્રકાશિત કરે છે. આ પહેલ એફએચઆરએઆઈ અને પીએચડી ચેમ્બર ઓફ કોમર્સની ટકાઉ પર્યટનમાં પ્રગતિ લાવવાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. સરકારના અધિકારીઓ, ઉદ્યોગના વ્યવસાયિકો અને આંતરરાષ્ટ્રીય એજન્સીઓને એકત્રિત કરીને સમિટે વિચાર મંથન અને ક્રિયા આયોજન માટે પ્લેટફોર્મ પ્રદાન કર્યું. સમિટની ચર્ચાઓ અને પરિણામો ભારતને વૈશ્વિક પર્યટન અને હોટેલ ઉદ્યોગના ગંતવ્ય તરીકેની સ્થિતિમાં નોંધપાત્ર યોગદાન આપવાની અપેક્ષા છે.